Vadodara શહેરમાં વિશ્વામિત્રી રિવાઇવલ પ્રોજેક્ટની કામગીરી ચાલી રહી છે અને આ જ કામગીરીને લઈને મહત્વની બેઠકનું આયોજન Vadodara મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે કરવામાં આવ્યું. વિશ્વામિત્રી રિવાઇવલ પ્રોજેક્ટ શરૂ કરવામાં આવ્યો છે, જેના થકી Vadodara શહેરને પૂર જેવી પરિસ્થિતિથી બચાવી શકાય અને આ પ્રોજેક્ટની સાહીઠ ટકા કામગીરી પૂર્ણ થઈ ગઈ છે તેવું Vadodara મહાનગરપાલિકાનું કહેવું છે. તેવામાં એક મહત્વની બેઠકનું આયોજન ખંડેરાવ માર્કેટ સ્થિત પાલિકાની વડી કચેરી ખાતે કરવામાં આવ્યું, જેમાં બુલેટ ટ્રેન અને નેશનલ હાઈવે ઓથોરિટીના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. Vadodara મહાનગરપાલિકાના મ્યુનિસિપલ કમિશનરની આગેવાનીમાં આ મહત્વની બેઠક મળી, જેમાં ઘણા બધા મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવી. હાલમાં Vadodara શહેરમાં વિશ્વામિત્રી રિવાઇવલ પ્રોજેક્ટની કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે. સાહીઠ ટકા કામગીરી પૂર્ણ થઈ ગઈ છે, હજુ પણ કામગીરી ચાલુ જ છે. ત્યારે Vadodara શહેરમાં બુલેટ ટ્રેન પ્રોજેક્ટ પણ ચાલી રહ્યો છે ને જેમાં કેટલોક પિલ્લરનો ભાગ પાણીના વહેણમાં આવતો હોય તો ત્યાં કઈ રીતે કામગીરી કરી શકાય તે માટે બુલેટ ટ્રેન પ્રોજેક્ટના અધિકારીઓ સાથે ચર્ચા કરવામાં આવી. સાથે જ નેશનલ હાઈવે ઓથોરિટીના પ્રતિનિધિઓ પણ આ બેઠકમાં હાજર રહ્યા હતા, તેમની સાથે પણ ચર્ચા વિમર્શ કરવામાં આવ્યું. કઈ રીતે ઝડપથી કામ આગળ વધે તે દિશામાં સૂચનો કરવામાં આવ્યા. આ વિશે વધુ માહિતી મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુએ આપી.
અ, Media ના મિત્રોને આભાર, આજે આપ લોગ અહીંયા પધાર્યા છો. અ, આજે વિશ્વામિત્રી પ્રોજેક્ટ અને કેચ the rain project જે Vadodara માં ચાલી રહ્યા છે. વિશ્વામિત્રી પ્રોજેક્ટ કેચ the rain પ્રોજેક્ટની એક ભાગ છે. અ, આમાં મોટાભાગમાં તમામ તલાવ ઊંડો કરવાની કામ, નાલાઓ સાફ કરવાની કામ, અ, સાથે સાથે વિશ્વ નદી વિશ્વામિત્રી નદીનું પણ અ, પહોળાઈ કરવાનું અને ઊંડો કરવાનું કામગીરી જે અ, ચાલી રહ્યા છે. અ, અ, બહુ સરસ કામ થયું હતું અને અત્યારે પણ એને અમે આગળ લઈ જઈને લગભગ સાઠ ટકાની ઉપર અ, પહોંચી રહ્યા છે. અ, આની સંદર્ભમાં બે ત્રણ જગ્યા ઉપર આપણે અ, તકલીફ પડતી હતી. અ, એક બુલેટ ટ્રેન પ્રોજેક્ટના જે અ, બહુ ઇમ્પોર્ટન્ટ પ્રોજેક્ટ છે આપણા રાજ્ય માટે પણ અને નેશનલ ઇમ્પોર્ટન્સનું પ્રોજેક્ટ છે, એટલે ત્યારના પિલર્સના કોર્સ ઓફ રિવરની મિયાન્ડર કોર્સમાં ક્યાં ક્યાં પિલરનું કંઈ ઇશ્યુઝ છે અને પાણીનું રોકાવટ છે, એવા જગ્યામાં પાણી કાઢવા માટે શું શું પગલાઓ લેવું જોઈએ, એના માટે અમે અ, અહીંના જે એન્વાયરમેન્ટલ એક્સપર્ટ્સ છે અ, એમના સાથે અને આપણા ટીમ અને બુલેટ ટ્રેનના ટીમ જે નેશનલ હાઈ સ્પીડ રેલવે પ્રોજેક્ટના ટીમ છે એમના સાથે પણ અમે પરામર્શ કરી, અ, કેવી રીતે નિકાલ કરી શકાય એના ઉપર પણ વાત કરી છે. લગભગ તેરેક પિલર્સ છે, એવા સાત પિલર્સ Vadodara સિટીમાં અને છ પિલર્સ Vadodara જિલ્લાની અ, વિસ્તારમાં આવે છે. અ, એના ઉપર કામગીરી બહુ સારી કામગીરી કરી રહ્યા છે. હાલ આ કોર્સને પૂરું કરીને લગભગ જૂન પંદર તારીખ પહેલાં આનું કામ, અ, બુલેટ ટ્રેનવાળાનું પિલરનું કામ અ, પૂરું કરવાની એ લોકો આપણને અ, ખાતરી આપી છે, જેથી કરીને પાણીનું વહેણ ક્લિયર થઈ જાય. બીજી નેશનલ હાઈવે ઓથોરિટી સાથે લગભગ ફોર્ટી થ્રી જંકશન્સ છે જેમાં પાણીનું ડ્રેઇન કરવાનું છે, એમની માર્જિનમાં રસ્તો નિકાલ કરવાનો છે.
અ, એમની અ, રસ્તામાં જે જે માર્જિનમાં પાણી નિકાલનું રસ્તામાં બ્લોકેજ આવે છે, કારણ કે આ ઘણા બધા ગામડાઓની રસ્તાઓ પણ આમાંથી જોડી રહ્યા છે મેઇન હાઈવેથી, એની અંદર જે કલવર્ટ્સ મારફતે પાણી કાઢવાનું હોય એ બધું કામગીરી પણ અમે હાથ લ- ધરવાની પ્રયત્ન કર્યા છે. એક જગ્યા જાંબુઆ છે. આ જાંબુઆની જગ્યામાં બહુ મોટી અ, જગ્યામાં ક્લોગિંગ છે, જેમાં નદીની અંદર માટીનું કામ થઈ રહ્યા છે, જેથી કરીને અ, એ પણ જે બ્રિજ બનાવવા માટે પિલ્લર નાખવામાં આવી રહ્યા છે, એમાં થોડું અટકાયતનું કા- અટકાવવાનું અ, પ્ર- અ, ટાઈપનું કામ હતું. એને નિકાલ કરવા માટે પણ અમે આજે પીડી એનએચઆઈને અમદાવાદથી બોલાવ્યા છે. અ, એટલે પીડી એનએચઆઈ આવીને અમને ખાતરી આપી છે. એમાં પણ કેવી રીતે કામગીરી કરશું અને નિકાલ કરશું, જેથી કરીને પાણીનું વહેણ કન્ટિન્યુ થઈ શકે, એના બાબતમાં ચર્ચા થઈ હતી. અ, આના સાથે સાથ એક્સપ્રેસ વે એક્સપ્રેસ હાઈવે પ્રોજેક્ટમાં city irrigation, I mean sorry, Vadodara irrigation, state irrigation છે, એમના સાથે પણ વાત કરી, અ, જેથી કરીને જાંબુઆ અને બીજી એક્સપ્રેસવેની જગ્યામાં આનું કામ જે ડાઉનસ્ટ્રીમ છે, આખા વિશ્વામિત્રી નદીનું પાણી આવે તો પણ ત્યાં જગ્યામાં અટકી જાય એવા જગ્યામાં કાઢવા માટે પ્રયત્ન અમે કરવાનું ડિસ્કસ કર્યું. અને આજે છેલ્લે રિવ્યૂ મિટિંગમાં લગભગ એક કલાક દૂરમાં Vadodara રૂરલની વિસ્તારમાં જેમાં પાણી ભરી જાય છે, નિકાલ કરવાની છે, એ પણ એક્સપ્રેસવે સાથે અને એનએચઆઈ સાથે ચર્ચા કરવામાં આવી છે, જેથી કરીને વિશ્વામિત્રી પ્રોજેક્ટનું ઇઝીલી અમે કમ્પ્લીટ, ઇઝીલી નહીં, કમ્પ્લીટ કરવામાં ઇઝી રહેશે. પણ આના સાથે સાથે કેચ the rain પ્રોજેક્ટની અંદર સિટીની અંદર લગભગ ફોર્ટી પ્લસ લોકેશન્સમાં તળાવ ઊંડા કરવાનું કામ, અ, ખાસ કરીને ગઈકાલે અમે આજવાની વિઝિટ પણ લીધી. અ, આજવામાં પણ અ, અમુક કામ બાકી છે, કારણ કે આજવાની કામ ખાલી પાંત્રીસ ટકા થયું છે. અ, આપણે સ્વીકારવું પડે, એની ફાસ્ટ કરવાની જરૂરિયાત છે. એ પણ અ, કામગીરી વહેલા કરવાનો પ્રયત્ન કરીશું. અને અ, પ્રતાપપુરા અને બીજા તાલ બીજા ત- સરોવરમાં કામગીરી સારું છે, પણ એટલે આજવાને થોડું મોટું કરવાનો પ્રયત્ન કરીશું, પણ ડેમનું સ્ટ્રક્ચરલ સ્ટેબિલિટી એફેક્ટ ના થાય એ રીતનું વચ્ચેનું ગ્રીડ મૂકીને જ કામ કરવાનો પ્રયત્ન કરીશું. અને સિટીમાં જેટલા ખાસ અને નાલાઓ છે એ પણ સાફ કરવાની જરૂરિયાત છે. ગઈકાલની ચોમાસા પછી આપણને થોડું ઇનપુટ્સ પણ મળ્યું છે કે જે જે જગ્યામાં વધારાનું કામ સ્પીડઅપ કરવાની જરૂરિયાત છે, અ, એ પણ અમને એક આઈડિયા આવ્યું છે, જેથી કરીને સિટીના પ્રાયોરિટી છે જે પાણીનું વોટર સપ્લાય અને સિટીના ડ્રેનેજ સિસ્ટમ્સ, એના ઉપર મેક્સિમમ ફોકસ અત્યારે રહેશે અ, વિશ્વામિત્રી પ્રોજેક્ટ સિવાય. અને ગઈકાલનું જે મોન્સૂનની અ, આગાહી અથવા સાયક્લોન એક ડિપ્રેશન તરીકે આવ્યો હતો અ, અને થોડું ડ્રિલિંગ ડ્રિઝલિંગ થયું હતું, એમાં પણ વીએમસીની ટીમ અ, બહુ સારી રીતે કામગીરી કરી છે. હંડ્રેડ પર્સન્ટ પબ્લિકની એક્સપેક્ટેશન પ્રમાણે અમે પહોંચી ના શકીએ તો પણ નાઇન્ટી નાઇન પર્સન્ટ અમે કામ કરવા કામ કરવાનો પ્રયત્ન કરી- અ, કરતા જ આવીએ છીએ. આજે પણ જે રિવ્યૂ મિટિંગ હતી એ કેન્સલ રાખ્યો હતો, જેથી કરીને બધા લોકો કામ કરી શકાય. અ, પણ હું ખાતરી આપીશ, આવનારા દિવસોમાં સાફ સફાઈ, ડ્રેનેજ, સેનિટેશનનું કામ ઉપર વધારે ભાર મૂકીશું અને અ, જે જગ્યામાં સિટીનું બ્યુટિફિકેશન પણ વધારવાની છે એમાં કામ અ, વધારે કરીશું. અ, પણ અ, આશા એ જ છે કે અ, આ વખતે અ, વરસાદના સમયમાં પાણીનું ફ્લડિંગ ના થાય સિટીમાં, એના માટે પ્રાર્થના કરીએ છીએ અને આપ લોકોની મદદ પણ બહુ મોટું છે. આપ લોકો બહુ સહયોગ આપી રહ્યા છો. જે પણ સારું કામ થઈ રહ્યા છે એને પણ આપ લોકો કવર કરો છો, પણ એવું કંઈ ક્ષતિ અથવા ખામી હોય એ પણ આપણે ધ્યાને મૂકવાની આપણે વિનંતી કરીએ છીએ, જેથી કરીને આપણે વધારાનું સારું કામ કેવી રીતે કરીએ એના ઉપર ફોકસ આવનારા દિવસોમાં અમે કરીશું. જી
સર, આજની બેઠકમાં ખાસ કરીને પર્યાવરણવાદીઓને એનજીઓને પણ બોલાવવામાં આવ્યા હતા, એ બાબત?
હા, બેઝિકલી એનજીટીમાં જે કન્સર્ન્સ રેઝ કરવામાં આવ્યું હતું, આ પર્યાવરણ પ્રેમીઓ મારફતે જ કરવામાં આવ્યું, એટલે એમની કન્સર્ન્સને પણ એડ્રેસ કરવાની જરૂરિયાત છે. ખાલી વિકાસ કરવાનું વાત સાથે સાથે એન્વાયરમેન્ટલ કન્ઝર્વેશન અને પ્રિઝર્વેશન પણ ઇમ્પોર્ટન્ટ છે, કારણ કે ત્યાં ક્રોકોડાઇલ્સનું કન્ઝર્વેશન છે, એન્વાયરમેન્ટ પ્રિઝર્વ કરવાનું કામગીરી છે. જ્યારે આપણે ડ્રેજિંગ કરશું ત્યારે કોઈનું નુકસાન ના થાય. હવે અત્યારે માની લો કોયર મેટિંગ અને પ્લાન્ટેશન્સ કરવાની પ્લાનિંગ છે. વેટીવર ગ્રાસ જે નેચરલ સ્પીસીસ છે એ કરવાનું એમની સલાહ હતી, જેથી કરીને મંગલ પાંડે બ્રિજની સાઈડમાં જે કામગીરી થયું છે ત્યાં પણ બહુ સુંદર પાર્ક અમે કરવાનું પ્લાનિંગ કરી રહી છે, જેથી કરીને Vadodara વાસીઓ ત્યાં જઈને નિહાળી શકાય, ક્રોકોડાઇલ બાસ્કિંગ જોઈ શકાય અને આવનારા દિવસોમાં એક નેચરલ રિવરફ્રન્ટ તરીકે પણ એ જગ્યા વિકસિત થાય. એ એક પાર્ટ છે. આવા અમુક જગ્યામાં અલગ અલગ જગ્યામાં કરીશું, જેથી કરીને જે નેચર લવર્સ છે એના માટે પણ સારું અલગ અલગ પ્રકારનું ઝૂ સિવાય અને આપણા સિટીના ગાર્ડન સિવાયનું પણ અમુક જગ્યાઓ મળે એવા રીતનું અત્યારે પ્લાનિંગ કરવાનું અમે નક્કી કર્યું છે.
આવતીકાલે યુદ્ધની પરિસ્થિતિ અત્યારે હાલ જે છે, તો એને લઈને પાલિકાની ભૂમિકા જે આવતીકાલે મોકડ્રીલ સમગ્ર દેશમાં વાત છે, આપણી ભૂમિકા કેવી રીતે રહેશે?
આજે માન્ય મુખ્યમંત્રી સાહેબના માર્ગદર્શન અને રાજ્ય સરકારની માર્ગદર્શન હેઠળ વીસી થઈ હતી. એ બાબતે વધારાનું માહિતી આપને જિલ્લા કલેક્ટરશ્રી પણ સાંજે આપવાના છે. હું વધારે માહિતી નથી આપતો, પણ જે જિલ્લા કલેક્ટરશ્રી અને પોલીસ કમિશનર અને મ્યુનિસિપલ કમિશનરના ટીમ્સ અને સિટીમાં અને ડિસ્ટ્રિક્ટમાં જે પદાધિકારીઓને સાથે લઈને બધું કામગીરી કરવાના છે. આ બેઝિકલી જનજાગૃતિ માટે છે. After the nineteen seventy one war આવા એવું કંઈ સંજોગો આવ્યું નથી જેમાં સિવિલ ડિફેન્સની ટીમ કેવી રીતે કામ કરવાનું, એનએસએસ, એનસીસી, લોકો કેવી રીતે બિહેવ કરવાનું, બ્લેકઆઉટ વખતે લાઇટ કેવી રીતે ના વાપરવી. અને Vadodara કેટેગરી વન સિટી છે, એટલે આખા Gujarat માં category one city means vital installations maximum છે આપણા પાસે. Power plants, power grid, gas plants, gas storage, health infrastructure, આ બધું છે. એટલે આવતીકાલે લગભગ ચારથી આઠની વચ્ચે મોકડ્રીલની પ્લાનિંગ છે. અલગ અલગ જગ્યામાં પ્લાનિંગ ચાલી રહ્યા છે. વધારાનું માર્ગદર્શન રાજ્ય સરકારનું લેશું, પણ જેટલું લોકોને સાથે લઈને કરવાનું છે આનું તમામ પ્લાનિંગમાં વીએમસીનું ટીમ, સિટી પોલીસ કમિશનરના ટીમ અને ડિસ્ટ્રિક્ટ કલેક્ટરના ટીમ સાથે મળીને કરશું. સિવિલ ડિફેન્સનું વધારાનું મીટિંગ અને માહિતી માટે સાંજે અમે ફરી એક મીટિંગ છે, ત્રણેય ટીમ્સ અને ડિસ્ટ્રિક્ટના ટીમ અને સિટીના ટીમ સાથે મળીને કરવાના છે. તમામ મીડિયાના મિત્રોને પણ બ્રીફ મળશે આના પછી. હું વધારે નથી આપતો, કારણ કે તૈયારીઓ પછી આપે તો વધારે સારું રહેશે. અને કાલે ઇવનિંગનું પ્લાનિંગ છે. એ ભારત સરકાર અને રાજ્ય સરકાર સરકારના માર્ગદર્શન હેઠળ કેટેગરી વન સિટી Vadodara છે આખા Gujarat માં, તો મોસ્ટ ઇમ્પોર્ટન્ટ અહીંયા થવાનું છે પ્રેક્ટિસ, એટલે સારી રીતે કરશું, જેથી કરીને જનજાગૃતિ આવી શકે. આ રીતનું કરીશું.
સર, આપે જણાવ્યું કે સેકન્ડરી પ્રાયોરિટી જે વરસાદી વિકાસ છે તેનું સારું કરવાનું વાત છે. આજે અમે પ્રતાપનગર રોડથી સલમા તલાવનો પ્રવેશ કર્યો, ત્યાં મોટાભાગના જે વરસાદી કાચ છે એ ચોકઅપ છે. તો આપણે એ સૂચના આપવા માંગશું કે એ જ ઇમ્પોર્ટન્ટ છે કે વોટર લોગિંગ એનાથી નહીં થાય.
એકચ્યુઅલી અત્યાર સુધી જે મેન્યુઅલ ક્લિયરિંગ થતું હતું, મોસ્ટ ઓફ the જગ્યામાં જે ઇનપુટ આવતા હોય, ત્યારના અ, સભાસદનું ઇનપુટ આવતા હોય, સ્થાનિક લોકો, સિવિક સોસાયટીનું ઇનપુટ આવતા હોય, એના બાબતમાં જે ક્લિનિંગ કામગીરી ચાલતી હતી. આવનારા દિવસોમાં અમે ગ્રાઉન્ડ પેનિટ્રેટિંગ રેડારનું ટેકનોલોજી લાવીશું, જેથી કરીને આ દસ ફૂટ સુધી આપણને ઉપરથી રડારથી જ કહેશે કે કયા કયા જગ્યામાં ક્લોગિંગ છે, કયા કયા જગ્યામાં પ્રોબ્લેમ છે. એ ટેકનિકલી, સાયન્ટિફિકલી રીતે અમે આઈડેન્ટિફાઈ કરીને કરશું. પણ યસ, જે જગ્યામાં હંડ્રેડ પર્સન્ટ કામ એક વર્ષમાં ના થઈ શકે, જે લગભગ બસો વર્ષ પહેલાં સયાજી ગાય ગાયકવાડ સાહેબે જે કર્યું છે ડ્રેનેજ સિસ્ટમ્સ, એ બહુ સારી છે. એની એડિશનલ કામ જે કરવાનું રહેશે, આ લેવલનું કામગીરી કરવા માટે અમે પ્રયત્ન કરવું જોઈએ. અ, અને જે રીતનું આપનું ઇનપુટ છે, આવા ઇનપુટ્સ આપને વધારે મળતું હોય તો આપણે વધારાનું કામ ખાસ સાફ કરવામાં આપને મદદરૂપ થશે. એટલે હું નમ્ર અપીલ કરું છું મીડિયાના મિત્રોને પણ, આપને એવું કંઈ ધ્યાનમાં આવતું હોય પ્લીઝ આપણને જણાવજો, અમે ચોક્કસ એનું સાફ કરવાનો પ્રયત્ન કરીશું.
જે રીતે આજે વરસાદી કાચનું જે દબાણ દૂર કરવામાં આવ્યું આવ્યું છે, બીજા જે દબાણ છે એ કઈ રીતે?
અ, જેટલા દબાણ છે વીએમસીના પ્લોટ્સ અથવા જેટલા દબાણ છે જાહેર જગ્યા ઉપર, માની લો વીએમસીની હદમાં છે અને ઓલમોસ્ટ જે ઓબ્સ્ટ્રક્શન કોડ્સ માટે આવશે, એના ઉપર સર્વે ચાલી રહ્યા છે અ, અને આ સર્વેના પ્રમાણે સાયન્ટિફિક રીતે અમે દૂર કરવામાં આવશે.